ભરૂચમાં અઢાર કલાકમાં અઢાર ઇંચ વરસાદ વાલિયા નેત્રંગમાં વરસાદે સર્જી તારાજી અઢાર ઇંચ વરસાદ ખાબકતા અનેક ગામો થયા સંપર્ક વિહોણા ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકા ડહેલી ગામમાં વરસાદી અને નદીના પાણી ભરાતા ધારાસભ્ય ચૈતર વસાવાએ લીધી મુલાકાત ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી એસડીએમ અને ટીડીઓ સહિતના અધિકારીઓ સાથે વાત કરી પરિસ્થિતિની ચર્ચા કરી હતી સ્થાનિક લોકોને સાવચેતીના ભાગરૂપે ધારાસભ્ય ચૈતર વસાવાએ સૂચનો કર્યા ભરૂચ જિલ્લામાં અતિ ભારે વરસાદથી કાચા ઘરો ઘરવખરી અને ખેતીના પાકોને થયેલ નુકસાનીનું સર્વે કરી સહાય ચૂકવવાની માંગ કરી હાલ સ્થાનિક પ્રશાસન અને પદાધિકારીઓ દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અઝર પઠાણ સત્યદે ન્યૂઝ વાલિયા ભરૂચ આપણે તો આગાહી છે અતિ ભારે વરસાદ હજુ પણ થવાનો છે એટલે આજે અમને સવારે જાણ મળી અમે તમારી વચ્ચે એટલા માટે આવ્યા છે કે કાલે ઉઠીને કોઈ પણ જાન હાની નહીં થાય ચાલો કાલે ઉઠીને કંઈક ઘર વખરીને નુકસાન થયું ખેતી ખેતીપાતને નુકસાન થયું એ તો આપણે પાછા લડવી લઈશું પણ આપણા કોઈ બાળક કોઈ વૃદ્ધ કોઈ સિનિયર સિટીઝન ભૂલથી બી કોઈ નદી નાળામાં ના પડી જાય એની તકેદારી આપણે ગામવાળાએ બધાએ રાખવાની છે ને બધાએ સાવચેતીના ભાગરૂપે એકબીજા સાથે સંપર્કમાં રાખવાના છે સાથે વહીવટી તંત્ર ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને અમારા જેવા પદાધિકારીઓના નંબરો પણ તમારી પાસે રાખવાના છે જ્યારે પણ કંઈ જાનહાનિ થાય છે તાત્કાલિક ધોરણે તંત્રને જાણ કરવાની છે ડિઝાસ્ટર મેનેજમેન્ટને જાણ કરવાની છે અને ગામના જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે આજુબાજુના પ્રતિનિધિ હોય બધાને તમારે જાણ કરવાની છે કોઈપણ વ્યક્તિએ હામેના કાંઠે જે સિત્તેર લોકો સંપર્ક વિહોણા છે એમના માટે કોઈ પણ વ્યક્તિએ ખાડી તરીને સાહસ કરવાનું નથી ઉપરવાસમાં પાણી હજુ પડવાનું ચાલુ છે કોઈ પણ વ્યક્તિએ એમના બચાવ માટે કે એમને અનાજ ફૂડ પેકેટો કે પાણી આપવા જવા માટે ખાડી તરીને કોઈ બહાર જવાનું નથી જે અમે વાલિયા તાલુકાના ડેલી ગામથી અનેક આગેવાનોના સવારે ફોન હતા કે વરસાદનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે ત્યારે એની મુલાકાતે આવ્યા છે અમારી જવાબદારી બને છે કે આ વિસ્તારમાં કોઈ પણ આવી આફતજનક ઘટનાઓ ઘટે તો અમારે લોકોના બહારે ઊભા રહેવાનું ફરજમાં આવે છે ત્યારે અમે આવ્યા છે ત્યારે અહીંયા જે પણ વરસાદી પાણી જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘર વખરી અને ઘણા નુકસાન છે ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે કે અહીંનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને કેસરોલ અથવા તો જે પણ સરકારશ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે સાથે સાથે આ ગામમાં જ્યારે પણ આવો વરસાદ થાય છે તો આખા સીમનું પાણી અહીં આવી જાય છે આ કાયમી સમસ્યા છે તો નિષ્ણાતોને સાથે રાખીને ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ એ પ્રકારનું આયોજન કરીને એનું એની મોન્સૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટરશ્રીને માંગ કરીશું સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે વર્ષોથી જ્યારે પણ કોઈ ગામમાં મરણ થાય છે તો આ નદી તરીને એ અગ્નિસંસ્કાર માટે પહેલા બાજુ લઈ જવું પડે છે ત્યાં કાયમી પ્રશ્નોનો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસન ને અને કલેક્ટર કરીશું જે પણ લોકોની જાન પાકોને નુકસાન થયા હોય સર્વે કરાવી સ્ટોર હાલમાં અમે અહીંયા આવ્યા છીએ ત્યારે ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે જે ફળ્યું છે એમાં 70 થી પણ વધારે લોકો સંપર્ક વિહોણા થયા છે ચોખેરથી પાણી ભરે છે ત્યારે અમે અહીંયા જ ઉભા રહીએ છીએ ગામના વડીલોની સાથે હમણાં ચર્ચા થઈ છે પ્રાથમિક તબક્કે કેટલા લોકોનું જમવાનું બનાવવાનું છે જમવાનું બનાવવામાં કોઈ વાંધો નથી પણ એ લોકોને પહોંચાડવા કોણ જશે એ પણ એક પ્રશ્ન ઉપસ્થિત છે કેમ કે એનડીઆરએફ એસડીઆરએફની ટીમ હજુ અહીંયા પહોંચી નથી ત્યારે અમે ટીડીઓ અને કલેક્ટર સાહેબ સાથે હમણાં વાત કરવાના છે એ ટીમ જેવી આવશે તો એમની ભોજનની વ્યવસ્થા પણ કરીશું અને આવનારા સમયમાં કાયમી એનો કોઈ નિકાલ આવે એ પ્રકારનું વહીવટી તંત્ર કામ કરે એ પણ એમને ધ્યાન દોરીશું જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરોટ કોમ આઝાદી